હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો આપણે આજે આવી ગયા છીએ દરિયે. આ જોઈ શકો છો, આવી રીતનો કંઈક દરિયાનો નજારો છે, જોઈ શકો છો. આ કંઈક બંધણ કહેવાય. હવે તમારા ગામમાં શું કહેવાય અમને કોમેન્ટ કરી દેજો. અમારે તો ગામમાં આ બંધણું કહે છે, તમારા ગામમાં શું કહે છે? આ જો આ હોટિયું કંઈક આમાં ઊભી છે અને હવે આ જો જાળી પણ છે આમાં. જોઈ શકો છો, આવી રીતનો કંઈક નજારો છે. અને આ કંઈક રામાપીરનો ઘોડો છે આ બાજુ, જોઈ શકો છો. આ બાજુ કંઈક ઓળખ્યો છે, જોઈ શકો છો. આવી રીતનો કંઈક છે નજારો. તો અમારા મિની બ્લોગમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જાજો, લાઈક કરવાનું ભૂલતા નહીં. જોઈ શકો છો, આવી રીતનો કંઈક નજારો છે. વિડીયો સારો લાગે તો લાઈક સબસ્ક્રાઈબ કરતા જાજો. જોઈ શકો છો, આવી રીતનો કંઈક નજારો છે. અમારા મિની બ્લોગમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જાજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. જોઈ શકો છો, આવી રીતનો કંઈક નજારો છે. આ તો જો પાણા આ વાગી જાય એટલે કાંઈ પછી મેળ ઘાટ વગરનું થઈ જાય છે પગમાં, પછી લોહી તો બહુ નીકળી જાય છે. જોઈ શકો છો, આવા કંઈક પાદા છે. તો હવે અમારા મિની વ્લોગમાં બન્યા રહેજો, તમને બધું દેખાડવાનું છે. જોઈ શકો છો, આવી રીતના કંઈક છે. આ કંઈક ગુફા છે, અમારે તો ગુફા કહે છે, તમારા ગામમાં શું કહે છે કમેન્ટ કરી દેજો. જોઈ શકો છો, અંદર ને અંદર હવે શું છે કાંઈ ખબર નથી. જોઈ શકો છો, આવી રીતનો કંઈક દરિયાનો નજારો છે. ઓલા આપણી તો કંઈક એમ ના જઈને હવે પછી તમને દેખાડું શું છે. માતાજીની મૂર્તિ પડેલી લાગે છે, જોઈ શકો છો. આ ઓલા પણ ભાઠોડું પડી ગયું છે, જો આ બધું પડી ગયું છે ચોમાસામાં. અને આઈલો આપણે ચડવાનું છે, ઉતરવાનું છે, આવી રીતનું કંઈક ફૂલ અઘરું પડે છે ચડવાનું. અને અહીંયા આમ જોઈ શકો છો, આવી રીતના કંઈક બગીચા છે. તો હવે લાગે છે ચડાય તો સારું. હવે તો હવે જોઈ શકો છો, આવી રીતના કંઈક બગીચા છે. હવે અહીંલા ચડીએ તો ખરા, ટ્રાય તો મારીએ.
આવી રીતના કંઈક છે, જોઈ શકો છો. આવા ગફોલામાં હાથ મેકવાનો, પછી કંઈક ચડવાનું. ચડી ગયા છીએ હવે, જોઈ શકો છો. આ ઓળકા તો જો. તો ફાઇનલી હવે આપણે પાટોડાના ઉપર ચડી ગયા. ઓહો, નજારો જોઈ શકો છો, આવી રીતના કંઈક નજારો છે. અને અહીંયા ગણપતિ બાપાની મૂર્તિ પડી છે. તો અમારા મિની બ્લોગમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. તો હવે આ બીજા બ્લોગમાં મળીએ આપણે.